નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 26 એપ્રિલ 2025ને શનિવાર. બોટાદ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, હાલ માંગ ઘટતા ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલના બજાર ભાવ જણાવી દઉં તો ગઈકાલે રૂપિયા 3500થી લઈને 4450 રૂપિયા સુધીના ભાવ જોવા મળ્યા હતા. આજના કેવા રહેશે બજાર ભાવ તમને જણાવી દઉં તે પહેલાં ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, કૃષિ સમાચાર અને ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો આપણને મળતા રહે.
200 રૂપિયા, 200 રૂપિયા, 200 મોટો ભાઈ 200. 5, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 85, 90, 200 90 રૂપિયા, 90 રૂપિયા, 90. 4290.
4290 રૂપિયામાં વકલ વેચાણો છે મિત્રો, 4290 રૂપિયા.
900, 900 રૂપિયા, 900, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 4000, 5, 10, 5, 2, 4000 ને 5, 10, 15, 20, 25, 30, 35, 40, 30, 2, 4000 ને 30 રૂપિયા, 30, 30.
4030 રૂપિયા ભાવ થયો છે. જૂનું જીરું છે, 4030 રૂપિયા.
4000. ચાલે 30, 30, 30, 35, 40, 45, 50, 55, ભાઈ 255 અસરફ 60, 65, 70, 65, ભાઈ 265 રૂપિયા. બજાર જો તો 265. ભાઈ 200.
4265 મિત્રો, 4265 રૂપિયા ભાવ થયો છે.
250, ખાલી 200, ભાઈ 200, મોહનલાલ 250, 4250, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 300, 5, 10, 15, 20, 15, ભાઈ 315 રૂપિયા, 15.
315 રૂપિયા.
વકલનો ભાવ થયો છે 4315 રૂપિયા, 4315 રૂપિયા.
ભાઈ 4100, 4100, વાડી 4100, 4000, ભાઈ 4000 રૂપિયા, 4000 રૂપિયા.
જૂનું છે કે નવું? હા, નવું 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 હો ભાઈ. નહીં આવે. વેચાણ કીધું પડે નથી લેવાનું.
બજાર જો તો 4000, ભાઈ 4000 રૂપિયા.
સારું છે.
પછી મોટું તાર લેવું છે?
બસારો કરી નાખો. સારું છે.
ભાઈ 50 રૂપિયા
કેટલા કીધા?
4000 પૂરા મિત્રો, વકલનો ભાવ થયો છે 4000.
રૂપિયા 70, 75, 80, 85, 90, 95, 300, 5, 10, 15, ભાઈ 315 રૂપિયા, 15 મોહનલાલ લાગે.
મિત્રો, ભાવ થયો છે 4315 રૂપિયા, 4315.
રૂપિયા પછી 200.
ભાઈ 200 રૂપિયા, 200 રૂપિયા, 240, 45, ભાઈ મોહનલાલ 25, 30, 35, 40, 45, 40, ભાઈ 4140, 40, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 95, 200, 5, 200, 5, 10, 15, 10, ભાઈ 210 રૂપિયા, 10,
એ 900 માં હું લખીશ નહીં ભાઈ, ના ભાઈ કર્યો કે 10% કાઢે.
ભાઈ 210 રૂપિયા, 10.
હા, આપે લખી લો.
મિત્રો, 4210 રૂપિયા ભાવ થયો છે, 4210 રૂપિયા.
ગામ બરાણિયા.
સાહેબ લખજો મહેશભાઈ ફુલઝર ચિંતન કોટન.
25 રૂપિયા, 25 રૂપિયા મોહનલાલ ના.
325, 4300. હાલો બાજુમાં ફુલઝર.
4325 રૂપિયા ભાવ થયો છે મિત્રો, 4325 રૂપિયા.
95.
દાદા હા, 95 ખરા. હાલો.
95, 300, 5, 10, 15, 10.
4310 રૂપિયા મોન્ટુ બ્રધર્સ.
4310 રૂપિયા મિત્રો, 4310 રૂપિયા છે. મિત્રો, 100 રૂપિયા રેકુ ડાઉન બજાર જોવા મળી રહ્યું છે અને વિડીયો અંત સુધી જોતા રહેજો અને જો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને મિત્રોને શેર કરજો અને કોમેન્ટ દ્વારા ભાવ વિશે શું તમારો અભિપ્રાય છે અમને જણાવતા રહેજો. 4170 રૂપિયા ભાવ થયો છે વકલનો, 4170 રૂપિયા.
ભાઈ 800 વાડી 800.
બોલો અશરફ.
ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800, 800, 800, 800 રોય તને વાના બગા. ના ના, 800 હાલે બધા. ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800, 5, 10, 15, 20, 25, 30, 25, ભાઈ 825 રૂપિયા, 25 રૂપિયા સરદાર.
3825 રૂપિયા મિત્રો જૂનું વકલ છે, 3825 રૂપિયા.
4030 રૂપિયા 50, 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 70, 75, 80, 85, 90, ભાઈ 85 રૂપિયા, 90, 95, 41, 5, 10, 15, 20, 25, 20, ભાઈ 4120 રૂપિયા કોણ
4120 રૂપિયા ભાવ થયો મિત્રો વકલનો, 4120 રૂપિયા.
આમાં સાહેબ લખ્યો કેશુભાઈ ભગુપુર 4 બોરી.
95, 5, 10, 15, 250, મોહનલાલ 55, 60, 65.
4270 રૂપિયા, 4270 રૂપિયા વકલનો ભાવ થયો. મિત્રો, ફાઇનલી બજાર ભાવ 4400 સુધીના જોવા મળ્યા છે. ધન્યવાદ.